છેલ છબીલા
ગુજરાતી, અમે છેલ છબીલા ગુજરાતી. અમે શીખીએ, અમે નાગજ શીખીએ, અમે વરસદ શીખીએ, અમે વરસદ શીખીએ અમે.
છેલ છબીલા
ગુજરાતી, અમે છેલ છબીલા ગુજરાતી.
કબ અછા શીખીએ અમે છેલ
શીખીએ અમે.
છેલ છબીલા ગુજરાતી, અમે છેલ છબીલા ગુજરાતી. છેલ છબીલા ગુજરાતી, અમે છેલ પડતણ શીખીએ અમે, પડતણ શીખીએ પ ડ પ ડ તણ. હવે આવી જાઓ લાઈનમાં. પડતણ
શીખીએ અમે,
પ
શીખીએ અમે.
છેલ છબીલા
ગુજરાતી, અમે છેલ છબીલા ગુજરાતી.
વરસદ શીખીએ વરસદ શીખીએ અમે, વરસદ શીખીએ અમે. છેલ છ
શીખીએ અમે, છેલ છબીલા ગુજરાતી, અમે છેલ છબીલા ગુજરાતી. ક અ છ શીખીએ અમે, ક અ છ શીખીએ અમે. છેલ છબીલા ગુજરાતી, અમે છેલ છબીલા ગુજરાતી.
શીખેલા બધા મૂળાક્ષર બોલી જાઓ. ન લ ટ ચ ખ. પછી શું આવશે? અત્યારે શું શીખવાનું છે? પ ડ ત ણ. ક્લેપ.